ઇંતજાર કરી રહા હતા રાહ જો રહા હતા અને ઘણા દિવસોથી વાતો ચાલતી હતી એવા ટેડિયા બાળાના ધારાસભ્ય આપની વચ્ચે ઉપસ્થિત છે તેઓની માણી સાંભળવા માટે તમે ખૂબ જ સમયથી બેઠા છો તો માનનીય ધારાસભ્ય શ્રી કેતેજભાઈ વસાવા ને વિનંતી કરીશ કે સાહેબ આપની ગર્જનાને આ પ્રજા સમક્ષ રજૂ કરે કાર્યક્રમમાં કાર્યક્રમ ઉપસ્થિત છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ જેવા રાધિકાબેન રાઠવા છોટાઉદેપુર ઉદેપુર જિલ્લા ઉપપ્રમુખ જેવા વિનુભાઈ સરપંચ સાથે સાથે નસવાડી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ તાલુકા શ્રી સાથે ઉદેપુર જેતપુર અને ગઢવાલ તમામ તાલુકાના આમ આદમી પ્રમુખ શ્રીઓ પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ તમામ પદાધિકારીઓ અને આજે આજેદની સાથે અમારા સમર્થનમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા આથા ડુંગરી સરપંચશ્રી એવા રતનસિંહભાઈ માટે આપણે જોરદાર તાળીઓ પાડીએ લઈએ સાથે

ઉપસ્થિત છે ત્યારે આ વિસ્તારના વડીલો યુવાનો માતા બહેનો અને તમામ સાધુ સંતો મહંતો બધા જ લોકોને ને મારા નમન કરું છું પ્રણામ કરું છું અને બધા અભિવાદન કરું છું અમારા અઠાવીસ ગામ હાઈડ્રો પ્રોજેક્ટ માં આ લોકોએ બારોબાર સંપાદિત કરી દીધા છે અને હાઈડ્રો પ્રોજેક્ટ આવવાનો છે એમના ડીસીએ એમનું ખાણ ખનિજ વિભાગ એમનું જીએમડીસી અમારે ત્યાં આવે છે પોલીસ ને લઈને અને અમારા ગામડા અમારા ખાલી કરાવે છે ક્યારે આદિવાસીઓ લઈ જશે જે દિવસે આ ગુજરાત ની સરકાર અમારા અઠાવીસ ગામ ના આદિવાસીઓ ને ઉઠાડવા માટે આવશે એ દિવસે ચૈતરભાઈ રતનસિંહ રાધિકાબેન ના અમારા લોકોને વિસ્થાપિત કરી દીધા તમે અહિયાં કોરિડોર આવ્યા અમારા લોકોને વિસ્થાપિત કરી દીધા અહિયાં અંબા અમારા લોકો ની જમીનો લઈ લીધી તમે અહિયાં નેરના નામે જમીનો લઈ લીધી હવે તમે અમારા ગામો ને હાઈડ્રોજન નામે ઉઠાવવાની વાત કરો એ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય હર્ષભાઈ અમારા અઠાવીસ ગામ ના લોકો ને હાથ લગાડીને બતાવો અમારો ઇતિહાસ ભીસા મુન્ડા ભગવાન મામા રાજ્યા નાયક જાગૃત કરવાનું કામ અમે કરીએ છીએ અમારા લોકોની અસ્મિતાની વાત કરીએ છીએ અમારા યુવાનો ને વાત કરીએ છીએ આદિવાસીઓ ની વાત કરે એટલે આ સરકાર ને ગમતું નથી આ ભાજપ ની ત્રીસ વર્ષની સરકારે મને દબાવવા માટે મને તોડવા માટે એક વાર જેલમાં નાખી દીધો બીજી વાર જેલમાં નાખી દીધો ત્રીજી વાર જેલમાં નાખી દીધો અને મને દબાવ્યો ભાજપ માં લઈ જવા માટે તોડવા માટે મને ધરાવવામાં આવ્યો તમે ભૂપેન્દ્રભાઈ

અને આ લોકો પંદર તારીખેન્દ્રભાઈ વસાવાની લડત ને દબાવવા માટે લઈને આવે છે લઈને મને જરાય વાંધો નથી અમે વડાપ્રધાન શ્રી ને મારી ધરતી પર આવતા રહીએ છીએ પણ જે પ્રકારે એ લોકો અમને દબાવે છે કે તમારે પંદર તારીખે વડાપ્રધાન સાથે વડાપ્રધાન ના હસ્તે ભાજપમાં જોડાવાનું છે અને આ લોકો કીધું કે અમારું ટાર્ગેટ છે તમને પંદર તારીખે વડાપ્રધાન ના હસ્તે જોડી દઈશું જેલ જવું પડશે ત્યારે ભાજપ ના માંગુ છું તમે પંદર તારીખે અમને જોડવાની વાત તો દૂર તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવતા હતા તમારા એક લાખ કાર્યકરો ને હું આમ આદમી પાર્ટી માં જોડી દઈશ પબ્લિક ભેગી કરવા માટે સાગબારા વાલિયા ઝઘડિયા નેત્રંગ નાંદોદ ગામણે ગામણે જાય છે આ લોકો છે તમારા ચૈતર ભાઈ ચૈતરભાઈ ભાજપ ને તોડવાના છે તોડવાના સામાન્ય બાબત માં જેલ નાખી દીધો આદિવાસી નો દીકરો છું એટલે ભૂપેન્દ્ર પટેલ ને નથી ગમતું

ભાજપ માં લઈ જવા માટે દબાણો કરે ભાજપ ના જઈએ એટલે જેલ કરાવે ખોટા કેસ કરે પરિવાર ને નાખે અમને હેરાન કરે પણ જ્યાં સુધી મારી માતાઓ ના આશીર્વાદ મારા પર છે જ્યાં સુધી મારા વડીલો ના